બોલો રાજા રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, સતગુરુદેવ કી જય, કેશવ કલિમલિહારી બાપા સીતારામ, જય સિયારામ, સીતારામ રાજાય રામ. અયોધ્યા લાયું છે, લાયું. બધા ઋષિના પૂજા કરે છે, બધા ઋષિની પૂજા કરે, પણ મારો ભગીરથ ત્યાં નથી એટલે મને રોવાઈ જાય. ખરેખર મારો ભગીરથ પણ હોવા જોઈએ, મારા સગર રાજા પણ હોવા જોઈએ, એનું પહેલાં મૂકવું જોઈએ, કારણ કે અયોધ્યા તો એનું હતું. રામે તો સગર કુળમાં અવતાર લીધો હતો. જય સિયારામ પ્રભુ, જય સિયારામ. હે ભગવાન. અને જ્યાં પણ ત્યાં તોરણે ગયા ભગવાન, અને ભગવાનને પણ મંડપમાં પગ મૂક્યો. ઓખણા બધા પૂરા થઈ ગયા, ઓખણા પોખણા, ભગવાન રામના પણ મંડપમાં પગ મૂક્યો. એટલે જ્ઞાની પ્રજા તો એટલી બધી રાજી રાજી થઈ ગઈ. કોઈ સ્ત્રી એટલી બધી હતી આમ સુંદર હાથે, એ પણ વખાણ. કોઈ સ્ત્રી એમ કહેતી હતી કે અરે ભગવાન, મને મારા આવા પતિ મળ્યો તો કેટલું સારું હતું. ઘણી સ્ત્રીઓ આમ પણ મનમાં મનમાં વિચાર કરતી હતી. કોઈ સ્ત્રી ડાહી હતી, આ તે બધી સીતાની સખી તો બહુ વખાણ કરતી હતી કે સીતાને ફરે એમ કે એના પ્રમાણમાં એને વર મળી ગયો સીતાજીને. સીતાજીને એના પ્રમાણમાં રામ મળી ગયા. રામને સીતાની જોડીને જોઈને બધા બહુ વખાણ કરતા હતા રામના. એને પણ ભગવાને રામે કીધેલું એમ જે જે મનમાં વિચાર કરતા હતા ને, રામને તો ખબર પડી જાય. રામ તો ત્રિકાળ જ્ઞાની હતા ને ભગવાન હતા પોતે, એટલે રામને ખબર પડી ગઈ હતી. પણ ભગવાને મનમાં મનમાં એમ કીધું હતું કે તથા હસ્તુ, પણ હું ત્રેતા યુગમાં તમને મળીશ. એટલે ભગવાને ત્રેતા યુગમાં બધી ગોપીઓ થઈને અટાણે કૃષ્ણ ભગવાનનો અવતાર લેશે ભગવાન, ત્યારે હું તમને મળીશ, એને વાત કરી હતી. એટલે જે સાધુ સંતો હતા એ પણ આવી રીતના વિચાર કરતા હતા. એટલે એને કીધું હું તમને પ્રાપ્ત થઈશ, પણ હું તમારી હારે રાસ લઈને હું તમારે, એટલે 16,000 અને 1600 ગોપીઓ નિધિવનમાં છે, બધું ઝાડવા થઈને પડી રહ્યું છે. અટાણે રાતે સ્ત્રી થઈ જાય, ગોપીઓ થઈ જાય અને ભગવાન યારે રાસ લે છે. ભગવાને તથાસ્તુ કહીને રામ છે મારો બહુ દયાળુ છે. અરે રામે કીધું કે આ જિંદગીમાં, આ અવતારમાં મારે એક સીતા પતિવ્રતના જ નારી જોઈએ અને હું પણ પત્ની વ્રતના છું એમ. હું બીજાને કહું તમે પત્ની વ્રતના થાવ. ત્યાંથી બધું પલટો થઈ ગયો હતો રાજા મહારાજામાં, અને પછી એક જ નારી હતી. પણ દશરથ રાજા જ્યાં જ્યાં લડવા ગયા હતા ત્યાંથી ત્યાંથી જીતીને લાવ્યા હતા એક બે નારીને. તો આ કઈ કઈને એના બધાને એવી રીતના જ આવ્યા હતા. સુમિત્રા અને કૌશલ્યા માને પણ એને હામાલીને જ આપ્યા હતા. આ સુમિત્રા માને હામાલીને જ આપેલા હતા. બધા આવી રીતના હતા. જ્યાં જ્યાં રાજા પેલા એવું હતું કે લડાઈ કરવા જાય કારવે તો ત્યાં સામાવાળા રાજાથી લડાઈ નહીં થાય જી. એટલે આ અને એને ખબર હોય કે મારાથી લડાઈ એમ નથી, એટલે એની દીકરીઓને લઈને હામાં આવતા કે અમારે તમને દીકરી દેવી છે. એટલે એ રીતના જ આવેલી છે સગર રાજા ન્યાય. તે ત્રણેય રાણીઓ થયો ને સગર રાજા ન્યાય. સુમિતિને સુનીતિ એ આ બે બધી રાણીઓ એને આમ જ સગર રાજાને, દશરથ રાજાને એમ જ આવ્યું થયું બધા એને. ભગીરથ રાજાને એક જ રાણી હતી, એને લગ્ન થઈ ગયા હતા પછી જ તો વનમાં ગયા હતા. એવું નહોતું બધા કહે છે, એ પણ ખોટું છે. મારી 2-3 હજાર પેલા વર્ષની રામાયણમાં હતું, મારે સી કે પડી છે એટલે એમાં છે. એટલે ભગીરથ રાજાના લગ્ન તો થઈ ગયા હતા, કંઈ સંતાન નહોતું. અને એને કીધું કે દિલીપ રાજા દેવ થઈ ગયા એટલે ભગીરથ રાજાએ તૈયારી કરી એમ કે મારે ગંગાને લાવી છે, મારા પિતૃને મોક્ષ કરાણ. એને એમ એક ફેરી એવું થઈ ગયું હતું ને, એટલે ભગીરથ રાજાને માં ગંગા પ્રસન્ન થઈને આવી હતી માની હારે. છોડો બીજી વાત, હવે એ તો પછી ક્યારેક થાય. પછી ત્યાં ગયા એટલે બધા જોઈ જોઈને રાજી થતા હતા. સીતાજીને લાવ્યા, જ્યાં સીતાજીને લાવ્યા ત્યાં જોવે છે દશરથ રાજા. દશરથ રાજાએ કીધું કે મારા ઓહો ભાગ્ય, મારા હજારો વર્ષોના પુણ્ય, મારા પરિવારના કે સૂર્યવંશના બધા પુણ્ય મને આટાણા ડાયવા એમ. સીતા જેવી મને છોકરાની વહુ મળી રામને એમ. બહુ રાજી થઈ ગયા સીતાને જોઈને. ત્યાર થઈને સીતાને મંડપમાં લાવ્યા સખીઓ. દશરથ રાજા બહુ રાજી થઈ ગયા. પછી તો જો એને તો એ રાજવાળો હતો એટલે રાખ્યા, નકર અમારામાં તો લાજ કાઢીને ફેરા ફેરવવાની ટેવ હતી અને લાજ કાઢીને જ ફેરા ફેરવતા. હવે તો ભાઈ કોઈ નથી લાજ, સમૂહમાં હોય કોઈ લાજ નથી કાઢતા અટાણે તો, કારણ કે 5-5 10-10 હજાર તો શણગાર કરવાના દીધા હોય, ત્યાર થવાનો 10-10 20-20 25-25 હજાર દે છોકરીને, તો લાજ કઢાવે તો છોકરીનું એ તો બધું એમને જ થઈ જાય. એટલે અટાણે કોઈ નથી કાઢતા. રામના લાવ્યા એટલે પરબારા રામને તરત જ હાર પહેરાવ્યા, કાઢ્યા હામાહામી બે અને બેઠા. રામના લગ્ન થાય છે બધાય. પછી રામને કંસાર પણ પીરસવા આવે છે. વર કન્યા રામ સીતા જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે. સીતાની માતા પીરસે રે કંસાર, કંસાર બધો મોળો લાગે રે.
રામ સીતા જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે. અરે ઘી રે થોડું ને લોટ જાજો લાગે રે, કંસાર એવો મોળો લાગે રે. લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે. સીતા તારી માને કંસાર બનાવતા શીખવાડ, કંસાર કેવો મોળો લાગે રે. સીતારામ જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે. કૌશલ્યાજી પીરસે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે. વરની માતા પીરસે રે કંસાર, કંસાર બધો ગળ્યો લાગે રે. ખાંડ થોડીને ઘી જાજુ લાગે રે, કંસાર એવો મીઠો લાગે રે. બોલો રાજા રામચંદ્ર ભગવાન કી જય. જય સિયારામ. પછી ભગવાનના લગ્ન થઈ ગયા એટલે ફેરા બેરા ફરવાના એક હવારમાં કર્યા. પાછા અમારામાં એવું જ હતું પહેલાંથી નથી કે હવારે કરે અડધા અડધા, પછી બપોર કરે જમી લઈ કારવી લઈ પછી કરતા. એટલે જમવા ગયા એટલે દશરથ રાજાને પાછા ઉતારે ગયા એટલે તેડા આવ્યા કે હાલો એમ જનક રાજા જમવા બોલાવે છે. એટલે જમવા ગયા. પંગત બેઠી જમવાનું તો એ ભાતનું બનાવ્યું હતું, એમાં જનક રાજા ખવડાવવામાં કાંઈ બાકી નહોતું રાખે. જનક રાજા એટલો આદર સંસ્કાર કરવામાં પણ બાકી નહોતું રાખ્યું, બહુ કર્યો હતો દશરથ રાજાનો આદર સંસ્કાર. પછી જમવા ગયા તો ઓલી બધી ફટાણા દેવા મળ્યું. ફટાણા દે કે અટાણી બાઈ સાંભળી નહીં શકે હકીકતમાં જ. એવું ફટાણા દેવા મળ્યું દશરથ રાજાને કે હે દશરથ રાય, તમારે ત્યાં તો બાળક ઉપરથી ત્યારે આવે રે, તમારે તો બાળક બનાવવાની તેવડ નહોતી રે, તમારે તો રામ લક્ષ્મણ ને ભરત શત્રુઘ્ન ત્યાર આવ્યા રે. અરે બહુ બહુ ફટાણા દેવા મણી તો લક્ષ્મણજી હામાં ફટાણા દેવા મળ્યા, દશરથ રાજા દાંત કાઢવા મળ્યા. તમારે તો સામા, તમારે તો જનક રાય પૃથ્વીમાંથી દીકરી મળે રે, હળ આકો તો તમારે દીકરી પેદા થાય રે. લક્ષ્મણજી મહારાજે હામાં ફટાણા દે, હમણાં બહુ ફટાણા કામણા. પછી ગાય છે બધા છેલ્લે દાળ ભાતને આવે છે ને ત્યારે અરે વેવાય તું તો થોડું થોડું ખાજે મસૂરિયાની ડાળ, નકર તારા પેટડિયામાં દુખશે મસૂરિયાની ડાળ, તારે અયોધ્યા આગું પડશે મસૂરિયાની ડાળ. એતર બોલે તેતર બોલે ગામના ગધેડા બોલે, ઓલો કહે છે ગુગો મસૂરિયાની ડાળ. દશરથ તમે થોડું થોડું ખાજો મસૂરિયાની ડાળ.
For everything so that
Lakshman તમે થોડું થોડું ખાજો મસૂરિયાની ડાળ, તમારા પેટડિયામાં દુખશે મસૂરિયાની ડાળ, તમારે અયોધ્યા આગું પડશે મસૂરિયાની ડાળ. એટલે એ લોકો ખાવા બેઠા ને પછી આ ફટાણા દેતા હતા. હકીકતમાં ફટાણા એવા દે ને કે કોઈ સાંભળી નહીં શકે, પણ પેલા અમે અમારામાં બી ફટાણા બહુ દેતા. હકીકતમાં જ તે રાજા રામચંદ્ર ભગવાન, હું નાની હતી ને તો બધા મને જબરજસ્તી જાનમાં લઈ જાય, એમ કે એને ગીત બહુ ફાઇન ફાઇન આવડે અને એ ગાહે છે કે એમ, એટલે જાય.
and
એટલે હું ખરેખર મને ગીત ગાતા બહુ ગાતી હું, એટલે મને શોખ હતો ગીત, એટલે હું જાતી જાનમાં, એટલે જબરજસ્તી જાનમાં લઈ જાય, એટલે મજા આવે જાનમાં. બીજું તો હું ખાવા હાટુથી પહેલાં છે ને લાડવા ખાવા હાટું માણસ જતા હતા કે ખાવા સારું સારું મળે ને. પહેલાં આટલું કોઈ પાસે પૈસા હાથે હતું નહીં, હકીકત હતી. અટાણે ભગવાને દીધું. અટાણના છોકરા છોકરી આપણા ભાગશાળી છે, અટાણે આપણી વહુ પણ ભાગશાળી છે કે જેથી કરીને એના પ્રતાપે આપણે સુખી થઈ. આપણા દીકરા દીકરી બી, અમારી તો દીકરી બી બહુ ભાગશાળી છે. મારી અનિલ મારી એજુ બે ભાગશાળી છે, મારો હૈયું બી ભાગશાળી છે કે ભગવાન કરે ને સારું થયું લોકો આવ્યા પછી. આમ તો બહુ મહેનત કરી કરીને મરી ગઈ હતી હું તો, સાચું કહું, પણ મારી હનીનો જન્મ થયો ને પછી મારે બહુ સારું થયું અને મને હનીએ મહેનત કરતાં છોડાવી બિચારીએ. જય શ્રી રામ. એટલે પછી બધાએ આવી રીતના પછી જાતા હતા ને જાન ઉગલાવે ને ત્યારના આ એક ગીત છે, તમારા તે બાડા બોબડા સંભાળીને લેજો, અમારા તે જનક રાજાને દોષ ન દેજો. આવી રીતના ગીત ગાતા પેલા કે તમારા બાડા બોબડા જે હોય એને બધાને સંભાળીને લઈ જાજો, પછી અહીં ભૂલી જાઓ કારવી જાઓ કાંઈ થાય ને તો અમારે દોષ નહીં દેતા એમ. એટલે જાન વળાવીને ત્યારે આવી રીતના ગીત ગાતા. આજે આપણે રામના ગીત ગાઈએ એટલે બહુ હરખ થાય, કારણ કે મારા રામના લગ્ન હોય એટલે હરખ થાય. આજ મારા રામના લગ્ન થાય, હરખ ભરી હું તો ચાલી, હું તો ચાલી અયોધ્યા ચાલી, અયોધ્યા ચાલીને રામ લક્ષ્મણને જોડીને જોઈ, હું તો હરખ ભરી આવી મારા રામના સીતાને નીરખવા. અરે હું તો હરખ ભરી ચાલી મારા રામને સીતાને નિરખવા. અરે આજ મારા રામના લગ્ન થાય, હરખ ભરી હું તો ચાલી, હું તો ચાલી જનકપુર ચાલી, મારા રામના સીતાના લગ્ન જોયા હરખ ભરી હું તો ચાલી. અંબર પહેર્યા મેં તો ડંબર પહેર્યા, તે મારા રામના લગ્ન જોયા રે. અરે હું તો હરખ ભરી ચાલી. બોલો રાજા રામચંદ્ર ભગવાન કી જય. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. પેલા છે ને ગીત ગાતા, રૂડા મંડપડા રોપાવો વારા, રામને બેસાડો તેના મામાને હે બોલાવો, મંડપમાં મારો પાવે. માતા સીતા કૌશલ્યાને સુમિત્રા, માતા સીતા કૌશલ્યાને આયા રે પધારે. અરે રામના મામાને તેડાવો, કૌશલ્યા માને બેસાડો, દશરથ રાજાને બેસાડો, રામના મંડપન મુહૂર્ત જોવરાવે. રામની માંડવી ન ખાવે, રૂડા ગીતડા ગૌરાવે. જય શ્રી રામ. રામના લગ્ન થવાના હોય, જાન જવાની હોય, જો ગીત ન ગાય એમાં શું કરવાનું? લ્યા કરે. કારણ કે સીતાને રામને બધાની જોડી છે. અટાણે તો રામને સીતાને મંડપ થતા હોય ને એટલે જો સિટીમાં ને સિટીમાં છોકરીઓને તેડાવે કે અમારે ત્યાં મંડપ છે, પેલા અહીં નાખે પછી ત્યાં નાખવા લઈ જાય. એટલે પેલા એવું હતું કે રામને સીતા આવવાના છે એટલો હરખ હતો, પણ પેલા મંડપ નખાવો, એના મામાને બોલાવો. એટલે મામા છે ને માંડવી નાખે, માણેક થમ છે ને મામા રોપાવે. એટલે અમારામાં તો પેલેથી ને જી ચાલશે કે મામા માંડવો રોપાવે, મામાને પાસે બેહાડે અને માંડવા નાખે. હું તો કેટલા વર્ષ તમે નથી ગીત ગાયું હકીકતમાં. મને તો ઠીક 25 વર્ષની થઈ ત્યાં હું ત્યાં મહેનત કરવા આવી. 25 વર્ષની થઈ એટલે મહેનત કરતી હતી. મહેનતમાં મહેનતમાં મારી જિંદગી અહીં પૂરી થઈ ગઈ. પણ ભગવાન અટાણે શાંતિ આપીશ કે હું ભગવાનનું ભજન કરી શકું છું, હું બધા મંદિરે જઈ શકું છું, રૂપિયા 2 રૂપિયાનું કંઈ દાન પુણ્ય થાય તો હું કરી શકું છું. કે મારી પાસે 5 રૂપિયા છે તો હાલ બિસ્કીટનું પડીકું લઈને કોઈક બેઠું એને દઈ દઉં કે હાલ ભાઈ તું ખાઈ લે.
પાસે પૈસા હોય તો કર લો, નહીં હોય તો કંઈ નહીં, પણ ભગવાન આપ્યું જ છે, રામે ઘણું આપ્યું છે, તો કરવાનું જ. હું તો તમને જેની પાસે પૈસા હોય ને તો હું એને તમને બધાને એમ કહું તમે દાન પુણ્ય કરો. તમે કોઈ ગરીબ માણસને હાલ્યા જતા હોય ને એને 5-10 રૂપિયાનું 2-5 તમે ગાડી હોય તમારી પાસે તો તમે છે ને થોડાક બિસ્કીટના પડીકા છે, તમે 2-4 જણાને 2-4 પાર્સલ લઈને ક્યાંક 50-60 હજારની થાળી મળતે 5 જણાને હાલતા હાલતા ખવડાવી દો ને તો તમારું કલ્યાણ થાય. તમારું આ ભવનું ઠીક, તમે આવતા ભવનું બી ભાતું માન લો. અને સગરના દીકરાનું હું એમ જ કહું છું કે તમારી પાસે 5 રૂપિયા તો 5 રૂપિયાનું પણ દાન કરો. આવતા ભવનું હોય તો કરવાનું ભાઈ, તમારા છોકરાને ભૂખ્યા રાખીને નહીં કરવાનું કે તમારા છોકરા દુઃખી હોય ને તમને દાન પુણ્ય કરવાનું કોઈ કહેતું નથી. તો તમારા છોકરાને સાચવીને એને સારી રીતે સાચવો ને તો બી બહુ થઈ ગયું. તમારા બાયડી છોકરા સારી રીતે રહે કરે, તમને એ પણ આશીર્વાદ દે તમારા દીકરા દીકરીઓ, એટલે બહુ થઈ ગયું. એટલે બી પણ જેની પાસે ભગવાન હું એમ કહું જેને દીધું છે ને એ ખરેખર દાન પુણ્ય કરો. ખરેખર કોઈને ખવડાવશો ને તો તમે ઉપર જાય ને તો ભગવાને પૂછશે કે તું આવ્યો ત્યારે અહીંયા ભૂખ લાગે છે, ઉપર જાહો ત્યાં ભૂખ લાગે છે, શું લાગે છે? ભૂખ. ભૂખ લાગે એટલે તમને લાઈનમાં બેહાડી દે, બધાને લાઈનમાં બેહાડી દે કે બેહી જાઓ જમવા. હું એટલે બધાને બેહે ને એટલે જે જેને જે જે આ પુણ્ય કર્યા જે જે જેને જેવું દાન દીધું ને એવું ખાવા દે. ત્યાં ભગવાનના ધામમાં એવું ખાવા મળે. ઇન્દ્ર લોકમાં જાય ને તો ત્યાં પણ એવું જ ખાવા રીતના દેશે. તો એક ફેરી કરણ રાજા બેઠા જમવા, એટલે જમતા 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 અહીંયા આવ્યા. હા આવ્યા એટલે એને કીધું કે હે પ્રભુ, હીરા મોતી માણેક થોડા ખવાય, તમારી થાળીમાં હીરા બધાને શાક રોટલી રોટલા આપ્યા, કેવું કેવું જમવાનું, તમને હીરા માણેક મોતી આપી દીધા ખાવા. એટલે એ કહે છે કે હે કરણ, તે હીરા મોતી માણેકનું દાન કર્યું છે, તે રોટલાનું દાન નથી કર્યું, તો રોટલા ક્યાંથી મળે? એટલે એને કીધું એકવાર, હે રામ સીતારામ, ફાઇન છે આજના સીતારામ, તમે આ તો હું ભલે વાતો કરું પણ આ સીતારામના આજે દર્શન થાય. આગળ રામના દર્શન થતા હતા. મોદી જો આજ સીતારામની પૂજા કરે, જય શ્રી રામ, લક્ષ્મણને જાનકી. આજ પાંચમ છે ને એટલે ભગવાનની પૂજા કરે છે રામ લક્ષ્મણ. આ ડાયરેક્ટ લાવ્યું છે, એટલે કોણ લાવ્યું છે? આ મોદી છે, આરતી કરે છે રામ લક્ષ્મણ જાનકીની.
એટલે કરણ રાજાને કીધું, હે કરણ રાજા, તમે કોઈને એમ કે અન્ન દીધું જ નથી, તમે હીરા મોતી માણેકનું જ દાન પુણ્ય કર્યું, તો તમે હીરા માણેક મોતી ખાઓ. એને કીધું કે આ થોડું ખવાય હીરા માણેક મોતી, કે હું છે, પણ તમને તો અન્ન તો મળશે નહીં. એટલે એને કીધું કે તો હું કરું, પણ તમે એક ફેરી ભિખારી માગતો માગતો આવ્યો તો ત્યારે તમને એને કીધું કે હે રાજન, આ હીરા માણેક મોતી ખવાય થોડાક, મને તો ભૂખ લાગી, મારે ખાવું છે. તો જ્યાં અન્નક્ષેત્ર ચાલતું હતું ને તમે ત્યાં આંગળી સીંધી કે તમે ત્યાં જાઓ, સામે અન્નક્ષેત્ર હાલે છે, એનું પુણ્ય તમને લાગેલું છે, તો તમે એ આંગળી સીંધે ને એ આંગળી તમારા મોઢામાં મૂકો એટલે તમને ખાધા જેવું ઓટકાર આવશે કે તમે સારું સારું ખાધું ને ઓટકાર આવી જાય હમીનો. એટલે જે દાન પુણ્ય કરશે ને તો એને ખરેખર દાન મળે, પુણ્ય જે જે કરે એને પુણ્ય એવું જ મળે. તમે વસ્ત્ર દાન કર્યો, તમે ત્યાં જાઓ તો આડું દેવું પડે હો, વસ્ત્ર આવીને ઊભું રહે કે તમે કેવી કેવી હાલતમાં હોવ ત્યાં જાઓ ત્યારે તો તરત ભગવાને કીધું કે આ વસ્ત્રના દાન કરેલા સ્થાને વસ્ત્ર દે. એ તમારી કોઈ બેન દીકરીઓ ગરીબ હોય તો એનું બી જોવાનું કે મારી બેન ગરીબ છે તો હાલે ભાઈ લઈ જા, 5 કિલો ઘઉં છે, 5 કિલો ચોખા છે, 5 કિલો તેલ છે. બેનું દીકરીઓ કોઈ ભાણેજું હોય તો એને ખરેખર દેવું જોઈએ. તમે વસ્ત્રનું દાન કર્યું ને તો વસ્ત્ર તમને આડું આવે. કોઈ ગરીબ માણસ બેઠો હોય ને એને આ ઉઘાડો બેઠો હોય ને તમારી પાસે કબાટના કબાટ પડે, એ કાંઈ કામના નહીં. એ તમારું વસ્ત્ર તમે પહેરો ને કોઈ કામ નહીં, પણ તમે એમાંથી એક જ તે શર્ટ લઈને ઓલાને દો ને, એક પેન્ટને શર્ટ એ પહેરે ને એટલે તમને આશીર્વાદ દે કે હાશ ભગવાન, એમ કે મારા કેવા મેલા ગાભા હતા. ભિખારી હોય એના મેલા જ ગાભા હોય તો એ તમને આશીર્વાદ દે ને તો એ તમારું અભરે ભરાઈ જાય. કે કોઈ બેન દીકરીને હોવડાવીને તમે એક થોડોક આટલું કરીને ખવડાવો ને તો એ તમારું કલ્યાણ થઈ જાય કે કાંઈ નહીં કે અને તમને બી હરખ થાય કે મેં મારા હાથે ડિલિવરી વાળી બાઈને જમવા દીધું, કે ગરીબ બાઈ હતી એને મેં જમવા દીધું, નાના નાના છોકરાને મેં જમવા દીધું, એ બહુ રાજી થઈ જાય છોકરાઓને. એના ઘરે 100 વસ્તુનું ખાવાનું તમે એક થોડુંક આટલું ગમે તે ને તો એ છોકરાને કે રમાબાઈએ ખવડાવ્યું, રમાબાઈ ખવડાવ્યું. એટલે ખરેખર તમે અન્નદાન કરો, વસ્ત્રદાન જેને ભગવાન દીધું ને એને તો હું એમ બધી વસ્તુનું દાન કરાય, બસ હંધુય દાન કરાય થોડું થોડું. એક જ જણાને તમે ભલે ખવડાવી શકો, એક જણાને તમે ખવડાવી શકો ને તો પણ ચાલે, પણ તમે દાન કરો. હકીકત દાન પુણ્ય કરશો ને તો તમારો આગળ પેઢી વધશે. અને સગરના દીકરાનું બધાને કહો કે તમે દાન પુણ્ય કરો, તમારી પેઢી આગળ વધે. અને રામચંદ્રજી ભગવાન તમને ખૂબ અન્ન ધનના ભંડાર ભર્યા રાખે. રામ સગરનો દીકરો ક્યાંય દુઃખી ન થાય, કોઈની પાસે માગવા ન જાય. હું કાયમ જ ભગવાનને પ્રાર્થના કરું છું અને હું મારા કુળની હાટું બી પ્રાર્થના કરું કે અમારા કળછા કુળના દીકરા દીકરી કોઈ દી દુઃખી ન થાય. હે ભગવાન, અમારા દીકરાને દીકરીને તું ધ્યાન રાખજે ને સુખી રાખજે અને હારી લાઈને દીકરાને દીકરીને ચડાવજે. અમારી દીકરી પણ સાસરે જાય ત્યાં સુખી રહીને એના પરિવારને, સામાવાળાના પરિવારને સાચવે કારવે એની સેવા કરે. હે પ્રભુ, બસ અમારેથી જ જોઈશ કે અમારી છોકરી બી સેવા કરે અને એને બી આટલું ધન અન્ન દેજે અમારી દીકરીને કે એ પણ દાન પુણ્ય કરે. બસ હે પ્રભુ, હે રામ, જય સિયા રામ, જય સિયા રામ.